જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે શાનો નુસ્ખો?
ડાઢ દુખવાનો, ડાઢ દુખતી હોય કોઈને, અતિથી અતિ ઉત્તમ દાઢને દુખાવો હોય ને ના મટતો હોય જેને, એના માટે આપણી જોડે એકદમ રામબાણ ઈલાજ છે મિત્રો.
તો મિત્રો, હા હા
અને એ પણ નિઃશુલ્ક, એક રૂપિયો તમારા ચાર્જ નથી. જેને જીવનમાં ખબર હોય કે જેને દાઢ અને વાઢ જેના તકલીફ થતી હોય ને એને ખબર પડે.
હા, સાચી વાત હો શૈલેષભાઈ.
તો આપણી જોડે દાઢ માટે સ્પેશિયલ એક દેશી નુસ્ખો છે કે જે કોઈને દાઢ દુખતી હોય તો દાઢ એક 10 મિનિટની અંદર એને રાહત મળી જાય એવી બિલકુલ નિઃશુલ્ક સેવા આપણી જોડે ફ્રીમાં મળી આવશે.
હા, ફ્રીમાં કોઈ રૂપિયો લેવામાં આવશે નહીં, કોઈ ચાર્જ નહીં.
હા, કોઈ ચાર્જ નહીં,
અને ઘરે બેઠે ખાલી હું નંબર આપીશ નીચે, તો એ નંબર ઉપર કોલ કરવાનો, બરાબર?
ઘરે બેઠે
તમે કોલ કરશો ફોનમાં માટે ઘરે આવવાની જરૂર નહીં.
તમારે દાઢ બિલકુલ ફોનમાં મટી જાય. હા, અને નિઃશુલ્ક, નિઃશુલ્ક એટલે બિલકુલ નિઃશુલ્ક, કોઈ ચાર્જ નહીં.
ઘર અને આવા કોઈ દેશી નુસ્ખાવાળા વિડીયો જોવા હોય તો આ ચેનલ રામ
દરરોજે દરરોજ ઘણા બધા તમને જોવા મળી જાય.
ઘણા બધા જોવા મળી રહેશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે કોઈ એવું જે રોગીલું આવું થતું હોય, બીજા કયા કયા રોગ,
ઘણા બધા રોગની આપણી જોડે નિષ્ણાત છીએ. એમાં માની લો કે દાઢ છે, વીંચી કરડ્યો હોય, કોઈને આધોશી હોય, માથાનો દુખાવો હોય, એવા તો બહુ દુનિયાભરના હે નુસ્ખા ભાઈ.
હા, તો જો કોઈ બહુ નુસ્ખાની જરૂર હોય તો એ ભાઈને શેર કરવાનો અને એ ભાઈને કહી દેવાનું કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને કોન્ટેક નંબર,
ખાલી નંબર આપી દો, નંબર ઉપર ખાલી ફોન કોન્ટેક્ટથી એને વાત કરી લે એટલે વાર્તા પૂરી થઈ જાય.
હા, તે કોન્ટેક નંબર હું નીચે આપી દઈશ, બરાબર? તો એ નંબર ઉપર કોલ કરવો અને બહુ કામ વગર કોઈ ફોન કે મેસેજ કરવો નહીં એ નંબર ઉપર, બરાબર?
સારું, તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરો નહીં અને વિડીયો વધુમાં વધુ શેર કરજો.
શેર કરજો.
જય માતાજી, જય રામાધણી.
જય રામાધણી.